ફ્લિપકાર્ટમાં બૂટ મેળવ્યા હતા. કે હું તમને ફ્રોડ થયો નહીં કહી દઉં ને, હું કહે કે મધની મેક કવડી ગઈ. જો મિત્રો, મધ દેખાય તમને અહીંયા. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા પાંગા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો જય શ્રી રામ ને ગુડ આફ્ટરનૂન મિત્રો. કેમ કે વ્લોગ આપણે છે ને બપોર પછી સ્ટાર્ટ કર્યો અને તમને બધાને એમ થતું હોય કે ભાઈ હમણાં કાં ગુમ થઈ ગયો 15 દિવસથી, ઉત્તરાયણ પછી કંઈ વ્લોગ જ નથી નાખ્યો. ઉત્તરાયણ પછીનું શું કહેવાય કે શોર્ટ ને લોંગ એ કંઈ નાખ્યો નથી, એ માટે તો પહેલાં શું કહેવાય કે દિલથી સોરી. ને મિત્રો, હમણાં આ લગ્નમાં એવા પડે ને કે એક લગ્ન પૂરા થાય એટલે બીજા શરૂ, બીજા એટલે ત્રીજા. હજતા તો મિત્રો 4-5 લગ્ન તો કે પેન્ડિંગમાં પડ્યા છે, ખાલી એક જ લગ્ન કર્યા છે. ને શું કહેવાય કે ખેતરમાં વ્લોગ ચાલુ કર્યો. તો મિત્રો, ને આ વાતાવરણ છે ને શું કહેવાય કે સેટ નથી થતું. આ જોઈ લો મિત્રો, કોબી ને ફ્લાવર આવે નહીં છે, કેમ કે ધુમ્મસવાળું વાતાવરણ છે ને, એકલો તડકો નથી ને એકલું શું કહેવાય કે ટાઢે નથી, બે મિક્સમાં છે ને વાતાવરણ સેટ નથી થતું. અવાજમાં થોડોક ફેર લાગતો, શરદી જેવું. ને હું કહે મારી યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો કન્ટિન્યુ પછી સીધો શું કહેવાય કે હું ને મારા માતાજી વાહન દેખાતા હોય, દેખાય ને, અમે જઈએ સરંગવાની હિંગુ લેવા મિત્રો. ને શું કહેવાય કે બગીચામાં છે ને એવડી એવડી ખાખડી થઈ ગઈ, હું તમને આડી બતાવું. ને શું કહેવાય કે ઘણા દિવસ પછી મારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને શું કહેવાય કે હમણાં કંઈ બોલાય એવું નથી, કેમ કે 15 દિનો મેં ચેલેન્જ લીધો હતો મિત્રો કે હું રેગ્યુલર મતલબમાં રે પણ નથી રહ્યો, કેમ કે બે મારું શું કહેવાય કે ચેલેન્જ તોડી નાખ્યું, એના માટે શું કહેવાય કે સોરી. ને ચલો આડી બતાવું, વેણ બગીચો તો દેખાતો જ હશે. કેરીયું કેટલાને ભાવે જરા કમેન્ટ કરજો. અને શું કહેવાય કે ચલો મળીએ કન્ટિન્યુ. તો ફાઇનલી શું કહેવાય કે મારામાં બે ખીંગોનું કહીને આમ જોતો મિત્રો આખા ગામને થઈને એટલી પાડી લીધી. ને પછી વાહેનલી મને કીધું કે ભાઈના શું કહેવાય કે હહરાન કે લગ્નમાં આવે છે ને તે કે લેતા જાય. તો કહો તો ભાઈને કહેવાનું હતું. તો કહો હા હે મિત્રો. તો ફાઇનલી મિત્રો હિંગુ બીંગુ પાડી લીધી ને આપણે શું કહેવાય કે બગીચાવાળા ખેતરમાં રસકો છે, જોઈ લો. અને શું કહેવાય તમે રસકો કહો કે ગદમ, કમેન્ટ કરજો મિત્રોને. હાલો તમને ખાખડી બતાવું. તો મિત્રો કેમ છે, દેખાય જરી છે ને મિત્રો, ખાખડી ખાખડી કેરી મિત્રો. ને શું કહેવાય કે મિત્રો હિંગુ પાડવાની જે માથાકૂટ હતી ને મિત્રો, એ કોની હતી? મારા મોટા ભાઈની. એના હાહુ ને હહરા આવે ને એ મિત્રો જો અહીંયા ટલ્લા મારે જરો. આ જો યા હા ના હાહુ ને હહરા આના છે ને માથાકૂટ મારે હોય જો તો હે કોણા કોણા દાંત કાઢે જો મિત્રો.
હાહુ ને હરા એને આવે કે નહીં એટલે. ને શું કહેવાય કે બગીચામાં હાલો અંદર કરીએ. આમ જોયો મસ્ત વાતાવરણ હોય. અમારે શું કહેવાય કે અહીં ઉનાળો હોય જાય ને ખબર પડે ને. જોઈ લો છે ને મિત્રો, કંઈ ઘટે નહીં એવું. ચાલો અહીં ચાલો. શું કહેવાય કે મિત્રો, ફૂલ ફાટીને ફોદા થઈ ગયું છે ને, કંઈ ઘટે નહીં એવું. કેમ છે મિત્રો, જોઈ લો વાતાવરણ, કાંઈ ઘટે નહીં એવું છે. અત્યારે મિત્રો ખાખડી આવી જાય એટલે કેરી મોટી થાય ને તો મતલબ ઉનાળો આવી જાય. શિયાળામાં ફૂટે ને ઉનાળામાં કેરી પાકે. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આવી ગયા શું કહેવાય કે દોસ્તાર દાદીમાના ઘરે. આપણે દોસ્તાર દાદીમાં છે ને કેટલા દી લગ્ન કરવા ગયા હતા માં તમે? કેટલા દી લગ્ન કરી આવ્યા?
10 દી.
મિત્રો 10 દી લગ્ન કરી આવ્યા. લગ્ન તો ખાલી એકના જ હતા, પણ 10 દી લગ્ન કર્યા, 10 દી. ને આપણા સુમિતને શું કહે કે મધની મેક કવડી ગઈ. જો મિત્રો બાડેસ થઈ ગયો, બાડેસ, એ બાડેસ થઈ ગયો મિત્રો. તો હાલો મિત્રો, હવે છે ને ગામમાં જવાનું છે. આપણે એક ટુનટુન મોસી છે ને એ ગામમાં રહી, તો એની થોડુંક બકાલું આપણે ઘરે લઈને પગાડવાનું છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો મધ દેખાય તમને અહીંયા? હે મિત્રો, એ મધની મેં કેટલાને કેવડી જરા કમેન્ટ કરજો. મને એ મધની મેં 3 વાર કવડી ગઈ છે. પણ મારે એક છે ને શું કહેવાય કે મને હોસતો નથી, કવડે ને તો એ મારો ફાયદો છે. તો ચલો કન્ટિન્યુ. વાહણ શું કહેવાય કે ચલો મિત્રો, આડી ઓલું ગલોડિયું તો ફફડાટી દોડતો આવી જાય. હાલે ભોરે હાલે. ઓલો સુમિત બબલું ખવડાવે મિત્રો એને. જો મિત્રો હાથ ગલુડિયા હતા ને એમાં શું કહે કે 2-3 રહ્યા, બાકી બધો દીપડો શું કહેવાય કે આથણા કરી ગયો. એ સુમિત આવી લેતા, સુમિત સમલા આવી લેતા. આ મિત્રો એની મમ્મી છે. હા આડી જોજો મિત્રો. હાલે પૂરી હાલે. આ જો તો મિત્રો આડી નખડા કરીએ. જોજો જોતો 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 કેવી ખતરનાક છે. આ સુમિતની દોસ્તાર છે મિત્રો.
આયા હેલી બાપા તારે કા દઉં બાપા.
હાલે પૂરી હાલે. ચલો હવે ગામમાં જવાનું છે મિત્રો. ચલો કન્ટિન્યુ. ટૂન ટૂન મશીન થોડો કંબાવી આવીએ. તો ફાઇનલી મિત્રો શું કહેવાય કે આપણે શું કહેવાય કે બ્લેક પેન્થરમાં જો ભાજીપાલા ખડકાઈ ગયા મિત્રો. આમાં જો માસીને જીજી ભાવતું હોય ને એ મારા માએ બધું બકાલું ઉતારી દીધું ને આ થોડાક શું કહેવાય કે દૂધના કેનના છે. તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો ગામમાં પાછા ઘરે આવી જાય અને હું કહે કે ગામમાં કાંઈ નથી લેવો, આ બ્રશ લેવો છે ખાલી દાંત સાફ કરવાનો, પૂરો થઈ ગયો નથી, મતલબ ખરાબ થઈ ગયો. ને તમને એમ થતું હોય કે ગામની ક્લિપ નથી લીધી, કેમ નથી લીધી મિત્રો? તો મિત્રો ગાડી આંકવાની હતી ને એક જે મારા માએ જે શું કહે કે દૂધના કેટલા હતા ને એ હાથમાં હતા, તો મારે શૂટ કેમ કરવું, એટલે સીધો પાછો અહીંયા આવીને મેળો. ને મિત્રો આ છે ને હું શું કહેવાય કે ફ્લિપકાર્ટમાં બૂટ મેળવ્યા હતા, એ હું તમને બતાવું ને એ પહેલાં છે ને શું કહેવાય કે હું તમને ફ્રોડ થયો નહીં કહી દઉં. મેં બૂટ 18 તારીખે બુક કર્યા હતા, પછી આઉટ ઓફ ડિલિવરી છે ને 21 તારીખ નથી ને ડિલિવરી 25 તારીખ નથી. તો મારે ફ્રોડ કેવો થયો એમાં, મતલબ સર્વર ઇન્સ્યુ કે કોને ખબર, મેં કેશ ઓન ડિલિવરી નથી રહી, ફોનપેમાં છે ને કપી નાખ્યા હતા. તો એમાં થયું શું કે 25 તારીખ વહી ગઈ ને તો એ 2 દી પછી પાછા પૈસા રિફંડ થઈ ગયા ઓટોમેટિક. એ મેં કર્યા ને પછી તો એ ફ્રોડ થયો ને પછી એ તો સારું છે લગ્ન મોડા હતા તી, નકર તો શું કહેવાય કે અમારા લગ્નમાં શું કહેવાય બૂટ પહેરાવી કે નહીં. મિત્રો લગ્ન કોક ના હોય ને ખરીદી કપડાની શું કહેવાય કે આપણે ટેન્શન આપણું વધી જાય કે ઓલાન જાનમાં કઈ પહેરાય, ઓલાન જાનમાં કઈ પહેરાય, ઓલાન જાનમાં કઈ પહેરાય. તો હાલો હું તમને પહેલાં છે ને બૂટ બતાવી દઉં, ખાલી હું કઈ બતાવું, શો ઓફ નથી કરતો, બ્લોગમાં બતાવવું જરૂરી છે. તો ચલો કન્ટિન્યુ. આ રહ્યો મિત્રો ફ્લિપકાર્ટનો કોથળો. ને મિત્રો અહીંયા હળદર પડી છે, એટલે હળદર મેં તમને ખબર હોય તો વ્લોગમાં દેખાડે ને મિત્રો કાઢી નાખી. ને શું કહેવાય કે આ જો મિત્રો એશિયનના છે ફૂટવેર, MS Dhoni સ્નેકર છે મિત્રો, સ્પોર્ટના છે, પણ મતલબમાં આપણે ગમે ના પહેરી શકીએ નહીં છે. અને પ્રમોટ છે ને MS Dhoni કરે, જોઈ લો મિત્રો અહીંયા. આપણે શું કહેવાય કે વસ્તુ ગમી ને એટલે હું તમને બતાવું. ચાલો શું કહેવાય જો આઉટફિટ આવું છે મિત્રો, કાંઈ ઘટે નહીં ને એવા છે, જોઈ લો. તમને બતાવું નકર તમને એમ થાય કે આનું છે ને મને એક ઓલું ગમે ને મિત્રો, જે સર્વર ઇન્સ્યુ હોય કે જી હોય એ તો રામ જાણે, પણ મને ન ગમે. હા છે, બાકી બૂટ છે ને કાંઈ ઘટે નહીં ને એવા છે. હા છે, આમ શું કહે કે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
क्या बोला तूने?
એવાની પ્રાઇસ નથી કહેતો, કેમ કે તમને એમ થાય કે આ પાછું શો ઓફ કરે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી આવી ગયા મિત્રો ઘરના ધાબા પર ને અહીંનો જે નજારો છે આમ નેક્સ્ટ લેવલ, જોજો ખાલી બતાવું ને જોજો કેમ છે મિત્રો. કાકા એ શું કહેવાય કે આખા ખેતરમાં ફૂલડા ફૂલડા કરી નાખ્યા મિત્રો. ને આમ જો તો સુરજ દાદા કેમ છે જો એ મિત્રો, ધુમ્મસવાળું વાતાવરણ છે ને ત્યાં આમ લાગે. બાકી જો વાડીનો નજારો કેમ છે, એટલે વાડી જો બતાવો જો કેમ છે. આજુબાજુના ખેતરમાં ઘઉં ને રસકો ને કાંઈ ઘટે નહીં એવું છે. આ આપણી લીલી છત્રી છે. તો આજના બ્લોગમાં આટલું જ મિત્રો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, જય શ્રી રામની કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે એન્ડ બાય.